નમસ્કાર દર્શક મિત્રો દીપભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રવાલ આપનો હાર્દિક સ્વાગત કરું છું આપ જોઈ રહ્યા છો દીપ ભાસ્કર ન્યૂઝ અને જોઈએ આજના સમાચાર આમથી પસાર થતો નેશનલ હાઇવે 64 ખખડધજ રોડ ને લઈને મસમોટા ખાડાઓ અને કાદવ ના કિચડ થી નેશનલ હાઈવે 64 મલ્લા તલાવડી થી 32 ના નાણા સુધી ખખડધજ બનતા રાહદારીઓ ને હાઈવે ને અડીને આવેલા નાનક સ્થાનિકો ને દુકાનદારો સહિત ત્રાહી માં પુકારી રહ્યા છે થોડા દિવસ પહેલાં જ મુખ્યમંત્રી દ્વારા ગુજરાતભરમાં ઠેર ઠેર ખાડાઓ પૂરવાનો આદેશ આપવામાં આવ્યો હતો પરંતુ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદના ખાડા પૂરવામાં કેમ નથી આવતા હું ભરૂચ માર્ગ મકાન વિભાગમાં આમોદના કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ બેઠું છે રોડની બંને બાજુમાં મોટી સંખ્યામાં નાના નાના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હોય છે અને આ ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે કાદવ ખીચડ થવાથી અવારનવાર ગાડીઓ સ્લીપ મારતી હોય છે અને નાની નાની ઈજાઓ થાય છે જો કોઈ બાઇક સવાર સ્લીપ ખાઈને મોટા વાહન નીચે દબાશે ત્યારે તંત્ર જાગશે કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર થયેલ અને કરોડોના ખર્ચે નવ નિર્માણ પામેલ હાઈવે લોક ચર્ચા મુજબ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી લઈ કરોડોના મંજૂર થયેલા કામ લાખોની કટકી કરી જતા વગર પૈસાએ ઊંટની સવારી અને જમ્પિંગ રાઇડોનો જોઈતા આનંદ સાથે વાહનચાલકોને ચાલકોને હાઈવે પરથી પસાર થવા અગ્નિ પરીક્ષા આપવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે વાહન ચાલકો ખૂબ રોજ સાથે કેમેરામાં કેદ થયા છે વારંવાર આ કરોડો રૂપિયાથી નવું પામેલા હાઈવે પર પેચિંગ વર્ક કરવા પણ લાખો રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગ્રાન્ટોમાંથી ફાળવણી કરવામાં આવે છે હાઈવેનું પેચિંગ વર્ક કરવામાં આવે છે તો આમોદમાં કેમ નહીં આમોદમાં થોડાક જ વરસાદમાં હાઈવે ગાયબ થઈ જતો હોય અને જાણે ખેતરમાંથી મુસાફરી કરતા હોય તેવા દ્રશ્ય આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર જોવા મળે છે ખાડાઓ અને કાદવ સામ્રાજ્ય ઊભું કોન્ટ્રાક્ટર અને તંત્રની ગંભીર બેદરકારીની અને ભ્રષ્ટાચારની પૂલની ચાડી ખાતા દ્રશ્યોનું નિર્માણ થવા પામે છે વહેલી તકે ભ્રષ્ટાચાર મુક્ત હાઈવે પેચિંગ વર્ક કરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામે છે અત્રે ઉલ્લેખનીય છે કે ગત થોડા દિવસો પહેલા જ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે હાથમાં કમળનું ચિહ્નના હોર્ડિંગ લઈને હાઈવે પરના કિચડવાળા ખાડાઓમાં હોદ્દેદારો અને વચ્ચે બેસી ગયા હતા અને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જાહેરમાં મીડિયા સમક્ષ બોલ્યા હતા કે વહેલી તકે જો હાઇવેનું પેચિંગ વર્ક નહીં થાય તો જાતે આમોદ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પાવડા તગાડા સાથે આવી પહોંચી પેચિંગ વર્ક કરશે પરંતુ તેની પણ

આ કન્ડિશન થઈ ગયું રોડની તમારી ગાડી અત્યારે જે સ્લીપ મારી છે શું કરું આ ગાડી સ્લીપ મારે એટલે જીવનું જોખમ જીવનો ગયો જીવ જ જાય હા ગા ગાડી મેં બીજી પાટાથી ગાડી આતો ટાયર ચાઈને નીકળી જશે એટલે જીવનો જોખમનો જ રસ્તો છે આ મુસાફરી એટલે જીવનું જોખમ આ રસ્તો પણ બીજો કોઈ રસ્તો છે ને આપણી પાસે કે બીજા કોઈ રોડ પરથી મુસાફરી કરી શકીએ આપણે